શું મનમાં સતત ચિંતા અને બેચેની રહે છે? આવો, બુધવારે મનને બનાવીએ વધુ શાંત અને સર્જનાત્મક. પ્રાણાયામથી શ્વાસમાં મળે નવી શક્તિ. ગર્ભ સંગીતથી મા અને બાળક બંનેમાં પ્રસન્નતા. બેબી રાઇમ્સથી વધે ખુશીઓ. રસપ્રદ પઝલ્સથી તીવ્ર બને મગજ. આધ્યાત્મિક પ્રવૃત્તિઓથી મળે આત્મિક શાંતિ. આ બધી ખાસ પ્રવૃત્તિઓ 7th sense hospital અને દેવ હોસ્પિટલ ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે છે, જ્યાં આરોગ્ય અને આનંદ મળે એક સાથે. Follow us and share this reel.
હમણાં જ ફોલો બટન પર ક્લિક કરો અને અમને ફોલો કરો. કોન્ટેક્ટ બટન પર ક્લિક કરો અને તરત જ અમારો કોન્ટેક્ટ કરો. કોલ બટન પર ક્લિક કરો અને સીધો કોલ કરો. વોટ્સએપ બટન પર ક્લિક કરો અને અમારા સાથે ડાયરેક્ટ ચેટ શરૂ કરો.